શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, Dharmdarshanm ચેનલમાં તમારું સ્વાગત છે.
શ્રાવણ માસના કોઈ પણ રવિવારે વીર પસલીનું વ્રત કરી શકાય છે અને બીજા રવિવારે તેની પૂર્ણાહુતિ થાય છે. ભાઈના કલ્યાણ માટે અને તેના દીર્ઘાયુ માટે બહેનો આ વ્રત કરે છે. ભાઈ તેને યથાશક્તિ ભેટ આપે છે અને તેના આશીર્વાદ મેળવે છે. જો કોઈ બહેનને સગો ભાઈ ન હોય તો તે પોતાનો ધર્મભાઈ માન્યો હોય તેના માટે પણ આ વ્રત કરી શકાય છે. આ વ્રતમાં દોરાની આઠ શેરો એટલે કે આઠ વડો દોરો હોય તેમાં આઠ ગાંઠો વાળવાની અને આઠ દિવસ રોજ સવાર સાંજ ધૂપ દેવાનો. ધૂપ દીધા પછી જ જમી શકાય. ભાઈ ખોબો ભરીને જે અનાજ આપે તે રાંધીને ખાવાનું ને આઠ દિવસ થાય એટલે દોરો પીપળે બાંધી દેવાનો. આપણે સાંભળીશું વીર પસલીની વ્રત કથા. એક ગામમાં ખેડૂત રહેતો હતો. તેને સાત દીકરા હતા અને એક શીલા નામની દીકરી હતી. સાતેય ભાઈ અને બહેન પરણેલા હતા. નાનો ભાઈ ભલો અને માયાળુ હતો, જ્યારે મોટા છ ભાઈ કપટી હતા. તેને નાના ભાઈને અલગ કાઢી મૂક્યો. શીલા સાસરિયામાં કંકાસથી કંટાળી નાના ભાઈ સાથે રહેતી હતી. મોટા ભાઈઓ છળકપટ કરી પૈસા બનાવી બેસી ગયા, જ્યારે નાનો ભાઈ ખેતરમાં મજૂરી કરી માંડ માંડ ગુજરાન ચલાવતો હતો. આથી નાના ભાઈને મદદ કરવા શીલા મોટા ભાઈઓ પાસે કામ કરવા માગવા ગઈ. ત્યારે અભિમાનથી તેને ભાભીઓએ કહ્યું કે નણંદબા, તમારાથી થાય તો ઢોર ચારવાનું કામ કરો. બહેનને તો કામ જોતું હતું, આથી તેણે હા પાડી. સાંજે ભાભીઓએ જે કંઈ વધેલું ઘટેલું આપે તે ઘરે લઈ જઈ વહેંચીને ખાઈ લેતી. એક વખતે ઢોર ચારી રહી હતી ત્યારે કેટલીક છોકરીઓ વ્રત કરતી જોઈ તેણે પૂછ્યું કે આ શેનું વ્રત છે? એ છોકરીએ કહ્યું કે આજે વીર પસલી છે અને વીરના વીરપસલીના દોરા લીધા છે. એ દોરા અમે અમારા ભાઈના જમણા હાથમાં બાંધશું અને ભાઈનો ખોબો ભરાય એટલું અનાજ રાંધીને જમશું.
શીલાએ પૂછ્યું, આનાથી શું લાભ થાય? તો છોકરીએ કહ્યું કે તેનાથી ભાઈનું આખું વર્ષ સુખ શાંતિથી પસાર થાય છે. શીલાએ હરખભેર દોરાને લઈ લીધા અને તેમનો આભાર માન્યો. આઠ દિવસ સુધી તેણે દોરાને ધૂપ દીવો કર્યો અને આઠમા દિવસે શીલા તો હરખાતી હરખાતી ભાઈઓના ઘરે દોરા બાંધવા માંડી, પરંતુ ભાભીઓએ છણકા કરી દોરાને કઢાવી નાખ્યા, નણંદને હડથુલી અને કાઢી મૂક્યા. શીલા નિરાશ થઈ ઘરે આવી, પણ તેના નાના ભાઈને પ્રેમથી દોરો બાંધ્યો. નાના ભાઈએ સવા શેર કોદળા કે જેણે ખેતરમાં વાવવા માટે વાણિયાની દુકાનેથી ઉધાર લીધા હતા તે આપ્યા, સાથે માટીનું એક ઠેકું અને તાંબાનો એક પૈસો આપ્યો. શીલાએ ભાઈના ઓવાણા લેતા કહ્યું કે કોદરા એ મારે મન કમોદ છે, માટીનું ઠેકું એ ગોળ છે અને તાંબાનો પૈસો એ રૂપિયો છે. શીલા ઘરની બહાર આવી ને ત્યાં એક ચમત્કાર જોયો. આંગણામાં રહેલા ખાટલા પર તેનો પતિ આવીને બેઠો હતો. ઘણા વર્ષો પછી તેમનો પતિ તેમને લેવા માટે આવ્યો હતો. મા પાસે સાસરે જતી દીકરીએ આપવા માટે કંઈ ન હતું. આથી તેણે છ વહુ પાસે ગઈ. વહુએ પોતાની ઉતરેલી સાડીઓનું પોટલું નણંદબાને આપવા માંડ્યું. માએ આ પોટલું શીલાને આપી દીધું. જમાઈ દીકરી ચાલતા થયા. ચાલતા ચાલતા તળાવ પાસે આવ્યા. સવારે નાયા ધોયા વગર નીકળ્યા હતા એટલે શીલા નાવા તળાવમાં ગઈ. નાયા પછી તેમણે પતિને સાડી આપવા કહ્યું. પતિએ પોટલું ખોલી કહ્યું, કયા રંગની સાડી આપું? આ સાંભળીને શીલાને થયું કે પતિ મસ્કરી કરે છે, પણ તેને આવીને જોયું તો ખરેખર જાતભાતની સાડીઓ હતી. તે સમજી ગઈ કે આ વ્રતનો પ્રભાવ છે. તેણે પોટલા પર જોયું તો નાના ભાઈએ આપેલો તાંબાનો પૈસો સોના મહોર બની ગયો હતો. માટીનો ગોળ અને કોદળાની કમોદ બની ગઈ હતી. શીલાએ સોના મહોર લઈ પતિને ગામમાં ખાવાનું લેવા મોકલ્યા. એટલામાં ચમત્કાર થયો. તળાવના કાંઠે ભવ્ય ઘર બની ગયું. થોડીવારમાં પતિ આવ્યો તો તેણે તળાવના કિનારે ભવ્ય મકાન જોઈ અચરજ પામી ગયો. શીલાએ ત્રીજા માળેથી પતિને બોલાવતા કહ્યું કે આ બધો પ્રતાપ વ્રતનો છે. ઘરમાં બીજી બધી સોના મહોર પણ નીકળી આવ્યા અને બંને સુખેથી રહેવા લાગ્યા.
બીજી તરફ ભાઈના ગામમાં દુકાળ પડતા તેમણે કામની શોધમાં નીકળી પડ્યા. ચાલતા ચાલતા તળાવ કિનારે ભવ્ય મકાન પાસે આવ્યા. આથી તેમને આશા બંધાણી કે અહીં જરૂર કંઈક કામ મળશે. બહેને છ ભાઈ અને ભાભીઓને બગીચામાં કામે લગાડી દીધા, જ્યારે નાના ભાઈ અને ભાભી અને માતા પિતાને આરામથી ઘરમાં રાખ્યા. બધા ભાઈઓએ શીલાને એક દિવસ જમવા બોલાવ્યા. છ ભાઈઓને સોનાના અને ભાભીઓને ચાંદીના લાડવા પીરસ્યા, જ્યારે નાના ભાઈ અને ભાભીને ચૂરમાના લાડવા પીરસ્યા. ભાઈઓ તેની બહેનને ઓળખી ગયા અને તેની ભૂલ સમજાઈ. તેણે બહેનની માફી માંગી અને સૌ સંપીને રહેવા લાગ્યા. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.